અરબી સમુદ્રમાંથી સતત બીજા દિવસે સુરક્ષા એજન્સીઓએ ડ્રગ્સનો મોટો જથ્થો ઝડપી લીધો છે અને દ્વારકાથી ભાડે કરાયેલા ફિશિંગ બોટમાંથી સાઠ કરોડના હશીશ સાથે બે મહારાષ્ટ્રીયન શખ્સોને ઝડપી લીધા છે અને આ રેકેટમાં સંડોવાયેલા પુણે, માંડવી અને દ્વારકાથી પણ ત્રણ શખ્સોને ઉઠાવી પૂછપરછ શરૂ કરાઈ છે. પરમ દિવસે મધદરિયેથી ચૌદ પાકિસ્તાનીઓને છસો કરોડના ડ્રગ્સ સાથે ઝડપી લીધા બાદ સતત બીજા દિવસે સુરક્ષા એજન્સીઓએ દરિયામાંથી વધુ સાઠ કરોડનું ડ્રગ્સ ઝડપી લીધું છે. એટીએસના અધિકારીઓને બાતમી મળી હતી કે મહારાષ્ટ્રના ત્રણ શખ્સો પાકિસ્તાનથી નાર્કોટિક્સ ભરેલું કન્સાઇનમેન્ટ લાવવાની પેરવીમાં છે, જેમાંથી બે શખ્સો બાવીસ એપ્રિલે દ્વારકાથી ભાડાની બોટમાં પાકિસ્તાન તરફ જવા રવાના થયા છે અને આ શખ્સો તારીખ સત્યાવીસ કે અઠ્યાવીસના રોજ ડ્રગ્સના જથ્થા સાથે ગુજરાતના દરિયામાં પરત ફરશે. આથી એટીએસ દ્વારા કોસ્ટગાર્ડ અને એનસીબી સાથે સંકલન કરી ગુજરાતની દરિયાઈ સરહદથી એકસો દસ નોટિકલ માઇલ દૂર સમુદ્રમાં કોસ્ટગાર્ડની સજાગ શીપમાં છેલ્લા ચાર દિવસથી વોચ ગોઠવી હતી અને ગઈકાલે તારીખ અઠ્યાવીસના બપોરે માહિતીવાળી બોટ આવતા તેને અટકાવી તલાશી લેતા તેમાં બે ભીંડ મહારાષ્ટ્રના રહેવાસી શખ્સો મંગેરા તુકારામ અને હરિદાસ રામનાથ કુલાલને અંદાજિત સાઠ કરોડની કિંમતના એકસો તોતેર કિલો હશીશ સાથે ઝડપી લેવાયા હતા અને બંનેને porbandar ખાતે લાવવામાં આવ્યા હતા. અહીં વિવિધ સુરક્ષા એજન્સીઓ દ્વારા તેને સઘન પૂછપરછ કરાઈ છે, જેમાં તેઓની સાથે સમગ્ર રેકેટમાં સામેલ ત્રીજો શખ્સ દત્તા સખારામ દ્વારકા નજીક દરિયામાં નાની બોટ મારફત આ ડ્રગ્સના જથ્થાની ડિલિવરી લેવાનો હોવાનું જણાવ્યું હતું. તો ઝડપાયેલા બે શખ્સોમાંથી હરિદાસ નામનો શખ્સ અગાઉ મહારાષ્ટ્રમાં મર્ડર અને કિડનેપિંગ સહિતના ગંભીર ગુનાઓનો આરોપી હોવાનું પણ સામે આવ્યું છે. આ શખ્સો છેલ્લા ચારેક માસથી ડ્રગ લાવવાની પેરવીમાં હતા અને તેના માટે ગુજરાતની જ કોઈ બોટ ભાડે અથવા વેચાતી લેવાના પ્રયત્ન કરતા હતા. જે દરમિયાન દ્વારકાથી બોટ ભાડે લીધી હતી અને તેના ટંડેલ તથા ત્રણ ખલાસીઓને પણ સાથે રાખ્યા હતા અને બોટ પાકિસ્તાનના પશની બંદરથી એકસો દસ નોટિકલ માઇલ દૂર સુધી લઈ ગયા હતા. રસ્તામાં ટંડેલે આ શખ્સોને દૂર સુધી જશું તો પરત આવવાનું રાશન તથા ઈંધણ નહીં રહે તેમ ચેતવ્યા હતા, ત્યારે શખ્સોએ તેની વ્યવસ્થા થઈ જશે તેવું જણાવ્યું હતું. ત્યારબાદ તેઓને દ્વારકાના ટંડેલ અને ત્રણ ખલાસીઓને બોટમાં જ બંદી બનાવ્યા હતા અને પશનીથી એકસો દસ નોટિકલ માઇલ દૂર સુધી પહોંચ્યા ત્યારે તેઓને ડ્રગ્સના જથ્થાની સાથે સાથે પાકિસ્તાની બોટ રાશન અને ઈંધણ પૂરું પાડ્યું હતું. આ શખ્સો ડ્રગ્સ લઈને દ્વારકા પરત ફરવાના હોવાની માહિતી એટીએસને મળી હતી. એટીએસ દ્વારા અગાઉથી જ દ્વારકા ખાતે પણ ટીમ મોકલવામાં આવી હતી અને જે શખ્સ દ્વારકા નજીક દરિયામાંથી ડિલિવરી લેવાનો હતો તે દત્તા સખારામને દ્વારકાથી ઝડપી લેવાયો છે. ત્રણેય મહારાષ્ટ્રીયન શખ્સો બોટ મારફત ડ્રગ્સ લાવવાની પેરવી દરમિયાન ભાડાની બોટ શોધતા હતા, ત્યારે તેઓને પરિચય માંડવીના અલી અસગર હાલેપોત્રા સાથે થયો હતો અને અલી અસગરે જ પાકિસ્તાનના ડ્રગ્સ માફિયા સાથે તેઓનો સંપર્ક કરાવ્યો હતો. આથી પોલીસે માંડવીથી અલી અસગરને પણ ઝડપી લીધો છે. ઉપરાંત પુણેના કૈલેશ સાવંતની પણ આ રેકેટમાં સંડોવણી હોવાની એસટીની ટીમે તેને પણ ઉઠાવી પૂછપરછ શરૂ કરી છે.
અને પાકિસ્તાનથી ઓરિજિનલ પ્લાન મુજબ એ લોકો દ્વારકાથી સાહીઠ નોટિકલ માઇલ દૂર એક નાની બોટ લઈ જવાના હતા, ત્યાંથી કન્સાઇનમેન્ટ લઈ આવવાના હતા અને દ્વારકાને કોઈ પણ એવી અબન્ડન્ટ જગ્યા ઉપર લેન્ડ કરી ને આગળ રિસીવર કોણ છે એ હજી તપાસનો વિષય છે. એ લોકો સારી કન્ડિશનમાં છે, એ લોકો સેફ છે. એ તો તપાસનો વિષય છે, પણ મને એમ લાગે છે કે જ્યારે ફિશિંગ બોટ એ લોકો અહીંથી પર રેન્ટ ઉપર લઈ ગયા હતા અને એમને પેલા ટંડેલને કીધું હતું કે તમે મને આ પોઈન્ટ ઉપર લઈ જાઓ, પાંચસીથી એકસો દસ નોટિકલ માઇલ દૂર. એ ટંડેલ તે વખતે પણ કીધું હતું કે સર, અમે લોકો ત્યાં જઈએ છીએ પણ પાછા આવવા માટે મારી પાસે રાશન પણ નહીં રહે અને ફ્યુએલ પણ નહીં રહે. એટલે ફિશિંગ બોટ એટલા દૂર લઈ જવા માટે જે રાશન અને ફ્યુએલની જરૂર પડે છે ગુજરાતથી, એના કરતાં વધારે જરૂર કદાચ મહારાષ્ટ્રથી પડે. એટલે ગુજરાત નજીક પડે એટલે કદાચ અહીંથી લઈ જતા, પણ એ તો સ્પેક્યુલેશન છે, તપાસમાં નીકળશે કે એમ આવું કર્યું છે. પણ ટંડેલે ખાસ કીધું હતું કે આપણી પાસે રાશન અને ફ્યુએલ નહીં રહેશે, એટલા માટે એ લોકો પાકિસ્તાનથી જે બોટ આવવાના હતા એ બોટમાં રાશન અને ફ્યુએલની વ્યવસ્થા કરી હતી અને એ ફિશિંગ બોટ પણ.
એને અને દ્વારકાવાળો જે બોટનો ઓનર છે, ખરું, ટંડેલ છે, એનું કોઈ કનેક્શન ખરું એમાં?
અત્યાર સુધી તપાસમાં એવું કંઈ કનેક્શન મળ્યું નથી.
તો કચ્છવાળા જે વ્યક્તિ સાથે એમની ડીલ થઈ હતી, એ ડીલ બેઝિકલી બોટ ત્યાંથી લેવાની હતી કે કચ્છવાળો એમને પાકિસ્તાન સાથે કનેક્ટ કરવાનો હતો?
મેં અગાઉ તમને વાત કરી કે છેલ્લા ત્રણ ચાર મહિનાથી એ લોકો બોટ ઉપર કઈ રીતે રેન્ટ ઉપર લઈએ, ખરીદી કરીએ કે ટ્રાન્સફર કરાવીએ આપણા નામે, એ બધી પ્રક્રિયા ચાલતી હતી. અને એ પ્રક્રિયા દરમિયાન એ લોકો પેલા માંડવીના અલી અસગર સાથે સંપર્કમાં આવ્યા હતા, જે અલ્ટિમેટલી એમને પાકિસ્તાનના જે ડ્રગ લોર્ડ છે ફિદા, એમની સાથે સંપર્ક કરાવ્યું હતું. પણ આ જે ફિશિંગ બોટના ટંડેલ છે એમને આ અલી અસગર સાથે કોઈ લેવા
બેઝિકલી અલી અસગરનો કોન્ટેક્ટ ઓલરેડી પાકિસ્તાન સાથે પહેલા હતો.
પહેલા.
કોઈ ફાયરિંગ વગેરે એ?
હવે ને એમાં આ આ વખતે કોઈ ફાયરિંગ કરવાની જરૂર નથી પડી, પણ એક અલગ પ્રકારની ઓપરેશન હતી. ઓપરેશન એટલા માટે અલગ પ્રકારની હતી કે આપણી પાસે આ ફિશિંગ બોટની કોઈ પણ જાણકારી નથી, પરંતુ ઇન્ડિયન કોસ્ટગાર્ડની જે ટેકનિકલ સર્વેલન્સ જે કેપેબિલિટી છે અને ગુજરાત એટીએસની જે કેપેબિલિટી છે અને એની સાથે સાથે અન્ય સિસ્ટર એજન્સીઝની પણ મદદ લેવામાં આવી છે, એટલે એ લોકોની સાથે રહીને આ પૂર્ણ કરવામાં આવ્યું છે સફળતાપૂર્વક.
મધદરિયે બોટમાંથી ઝડપાયેલા બે આરોપીને porbandar ખાતે લાવવામાં આવ્યા છે. એ સિવાય ફિશિંગ બોટ, તેમાં રહેલ અન્ય ખલાસીઓને, દ્વારકાથી ઝડપાયેલા શખ્સને ક્યાં લઈ જવાયા છે તે અંગે સુરક્ષા એજન્સીઓએ કોઈ વિગત જાહેર કરી નથી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.